Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે સામા પાંચમ વ્રતની કથા સાંભળીશું. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. મોટાભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે જાણીએ અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ દિવસ ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળી માથામાં આમળાની ભૂખી નાખી અને માથું ચોળવું. આ દિવસે ઉપવાસ કરવો, સામો ખાવો તથા ફળાહાર કરી શકાય. હવે આપણે સામા પાંચમ વ્રતની કથા સાંભળીશું. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં મયંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સદ્ગુણા. તેમને એક પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન મોટો થયો એટલે સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો. જ્યારે પુત્રી મોટી થઈ એટલે તેને પરણાવી અને સાસરે વળાવી. મયંકને હવે નિરાંત થઈ. તે હવે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ એકાદ વર્ષ થયું હશે કે ત્યાં તેની પુત્રી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. પુત્રી સુશીલા રોતી કકળતી પિયરમાં પાછી આવી. પોતાની જુવાન પુત્રીનું દુઃખ જોઈ મયંક અને સદ્ગુણા આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ કોનું ચાલે? તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. એક દિવસ મયંકે પોતાના પુત્રને ઘરની બધી જ જવાબદારીઓ સોંપી દઈ પોતાની પત્ની અને પુત્રી સાથે ગંગા કાંઠે જઈ અને પાછલું જીવન જીવવાનું વિચાર્યું. પિતાની ઈચ્છાને પૂરી કરવા સુદર્શને તેમને જવાની સંમતિ આપી અને ઘરનો બધો જ બોજો સંભાળી લેવાની હા પાડી. મયંક, સદ્ગુણા અને પુત્રી સુશીલા ત્યાંથી ગંગાજી જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી ત્રણેય જણા રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. મયંક પાસે દૂર દૂરથી કેટલાય શિષ્યો વિદ્યા અભ્યાસ કરવા માટે આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી કામકાજથી પરવારી એક ઝાડ નીચે આરામ કરવા બેઠી કે થોડીવારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી કે અચાનક તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા.
અચાનક એક શિષ્યની નજર તેના પર પડી. પોતાની ગુરુપુત્રીની આવી હાલત જોઈ તેને કમકમાટી ઉપજી. તે તો દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્નીને કહેવા લાગ્યો, માતાજી, બહાર બહેનના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સદગુણા અને મયંક દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈ અને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યોએ તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ મયંકે શાંત ચિત્તે સમાધિ લગાવી અને સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘરવખરીને અડતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી કરતી હતી. એ પાપે પણ એ વિધવા થઈ છે. હે પ્રિયે, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાઓની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી સદગુણાએ આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું ત્યારે બ્રાહ્મણ મયંકે કહ્યું, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ તો મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને કહ્યું, તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે તે પિતાને પૂછતા પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ તો મનોમન વ્રત કરવાનો નિર્ણય કરતા તેમના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યા પ્રમાણે શ્રદ્ધાપૂર્વક વ્રત શરૂ કર્યું. તેના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સારા ભાવથી આ વ્રત કરે અને તે દિવસે ગુરુઓની પૂજા કરે છે એમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આમ જે કોઈ સ્ત્રી ભક્તિભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરશે, તેની કથા વાર્તા સાંભળશે તો તેના સર્વ દોષો દૂર થશે અને શારીરિક સુખ શાંતિ મળશે. બોલો સપ્તઋષિની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.